નર્મદા નદીના પૂરની સ્થિતિમાં ડભોઈ તાલુકાના કરનાળી આઉટપોસ્ટમાંથી જરૂરી દસ્તાવેજો ખસેડતી વેળાએ વીજ કરંટ લાગવાથી જીઆરડી જવાનનું મોત નીપજ્યું છે. ત્યારે કરનાળીના શ્રી કુબેરેશ્વર સોમનાથ સંયુક્ત ટ્રસ્ટ દ્વારા મૃતક જવાનના પરિવારને એક લાખ એકાવન હજારનો ચેક અર્પણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ બેસાડ્યું છે. ડેમ ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદ તેમજ ઓમકારેશ્વર ડેમમાંથી મોટી માત્રામાં લાખો ક્યુસેક પાણી ડેમમાં ઠાલવવામાં આવ્યું, જેથી સરદાર સરોવર ડેમમાંથી ઓગણીસ લાખ ક્યુસેક ઉપરાંત પાણી નર્મદા ડેમમાં છોડાયું. પરિણામે ડભોઈ તાલુકાના કાંઠા કિનારાના ગામોના પાણીમાં જળમગ્ન બન્યા હતા. પૂરના પાણી ડભોઈ તાલુકાના કરનાળીના વિવિધ વિસ્તારો સહિત આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં પણ પ્રવેશી ગયા અને તારીખ સોળ સપ્ટેમ્બરને શનિવારની રાત્રિએ પોલીસ સ્ટાફના જીઆરડીના જવાનને કરંટ લાગતા તેનું મૃત્યુ થયું હતું.
પટાવાસી બોલાય, ફેર ફોન આવ્યો, ખબર નહીં.